હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બાર ગણિત પ્રકરણ નંબર આઠ સંકલનનો ઉપયોગ. એમાં ભાગ એક લઈને આવી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના દાખલાઓ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં જ્યારે એક વક્ર આપેલ હોય ત્યારે એક વક્ર દ્વારા આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. એ પ્રકારના દાખલા આપણે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં ફક્ત એક જ વક્ર હશે અને એક રેખા આપી હશે ત્યારે એના વડે આવૃત પ્રદેશનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, વક્ર દ્વારા આવૃત પ્રદેશ ક્ષેત્રફળ એટલે જે સંકલનનો ઉપયોગ ક્ષેત્રફળ શોધવા માટે થાય છે એ ખાસ યાદ રાખવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ દાખલો જોઈશું. વક્ર આપી દીધો છે y square equal to four a x, Rekha x બરાબર ત્રણ વડે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાનું છે. હવે અહીં વક્ર આપી દીધો છે y square equal to four x. હવે આ જે વક્ર છે y square equal to four a x પ્રકારનું વક્ર છે, જે ધોરણ અગિયાર સાયન્સમાં આવી ગયું છે. પરવલય સ્વરૂપનું છે. Y square equal four a x હોય તો આ જે વક્ર છે એ આપણું આ પ્રકારનું હશે, જે આ પ્રકારનું વક્ર છે. જ્યારે y square equal to minus four a x હોય તો જે વક્ર જે હોય એ થશે ડાબી બાજુનું વક્ર, એટલે આ પ્રકારનું હોય. જો માઇનસ હોય તો ડાબી બાજુ અને વત્તા હોય તો જમણી બાજુ આવશે. તે જ રીતે વક્ર x square equal to four b y હોય તો વક્ર જે છે એ આવશે ઉપરની તરફ, એટલે કે આ રીતે વક્ર થશે. અને ઓછા જો હોય તો વક્ર જે છે એને આવશે નીચેની તરફ, એટલે કે આ રીતે નીચેની તરફ થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વક્ર જે છે y square equal to four a four x એટલે કે ફોર એક્સ પ્રકારનું છે, એટલે કે જમણી બાજુ આવશે, એટલે કે આપણે વક્ર જે છે એ આપણે દોરીશું આ તરફ જમણી બાજુ. હવે અહીં એક્સ બરાબર ત્રણ છે, એટલે કે અહીં ઝીરો હોય, અહીં વન લઈએ, ટુ લઈએ અને થ્રી લઈએ, એટલે કે એક્સ બરાબર ત્રણ આપણે આશરે કિંમત લઈશું, એટલે કે એક્સ બરાબર ત્રણ થશે. અહીં એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે. હવે આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ એટલે આ પ્રદેશ આપણે શોધવાનો છે, જે અહીં રકમ આકૃતિમાં તમે જોઈ શકો છો. ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સ બરાબર ત્રણ છે અને આ જે છે આ વક્ર જે છે એ y square equal to four x y square equal to four x છે અને એક્સ બરાબર ત્રણ છે. એક્સ બરાબર ત્રણ એ આપણે અહીં કિંમત મૂકીએ, કારણ કે અહીં રેખા અને વક્ર જે છે એકબીજાને છેદે છે, એટલે કે વાય સ્ક્વેર ઇક્વલ ટુ મળશે બાર. બાર એટલે કે વાય ઇક્વલ ટુ આપણે કિંમત લઈશું વત્તા ઓછા અંડર રૂટ બાર. વાયની કિંમત મળે છે plus minus twelve, under root twelve છે, એટલે કે આ જે છેદબિંદુ જે છે એ છેદબિંદુ મળે છે અહીં આપણને ત્રણ અને અંડર રૂટ ટ્વેલ્વ, કારણ કે એક્સ અક્ષ ત્રણ છે અને વાયની કિંમત ટ્વેલ્વ મળે છે. એ રીતે આ જે બિંદુ છે એ મળશે આપણને થ્રી અને માઇનસ અંડર રૂટ ટ્વેલ્વ મળે છે, કારણ કે અહીં નીચેની જે ચોથું ચરણ છે એટલા માટે એક્સ અક્ષ ધન મળશે, પરંતુ વાય અક્ષ માઇનસ ઋણ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બે બિંદુ મળી ગયા છે. ત્યારબાદ હવે આપણે અહીં જે આવૃત પ્રદેશ છે એટલે કે આ ભાગ આપણે શોધવાનો છે. આ જે ભાગ દેખાય છે એ ભાગ આપણે શોધવાનો છે. પરંતુ અહીં જોઈએ તો જે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ, અહીં પ્રથમ ભાગ અને આ બે ભાગ, બંને ભાગો સરખા જ છે, તો ફક્ત આપણે એક ભાગનું ક્ષેત્રફળ શોધીએ અને એનું ઇન્ટુ ટુ કરીશું, એટલે ડબલ ભાગ આપણે કરી દઈશું, એટલે ડબલ કરી દઈશું, એટલે કે આપણને બંને ભાગનું ક્ષેત્રફળ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અહીં ઝીરોથી ત્રણ એક્સ અક્ષ પર જઈએ તો અહીં ઝીરોથી ત્રણ અને વાય અક્ષની જો કિંમત લેવી હોય તો ઝીરોથી અંડર રૂટ ટ્વેલ્વ જવું પડશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં એક્સ અક્ષની કિંમત લઈશું તો સારું પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં લિમિટ લઈશું આપણે ઝીરોથી થ્રીની. જો વિદ્યાર્થી મિત્રો તમારે ઝીરોથી ટ્વેલ્વ અંડર રૂટ ટ્વેલ્વની હોય તો આ વાયની લિમિટ છે અને આ જે છે એક્સની લિમિટ છે. આ બંનેમાંથી તમે કોઈ પણ એક લિમિટ લઈ શકો છો, એક્સની ક્યાં તો વાયની. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે લઈશું એક્સ અક્ષની લિમિટ, એટલે કે જોઈએ તો અહીં છે, જો વિદ્યાર્થી મિત્રો, અહીં બે ભાગ હોવાથી, ઉપર અને નીચેનો બંને બે ભાગો હોવાથી અહીં વિદ્યાર્થી મિત્રો ઇન્ટુ ટ્વાઇસ કરી દીધું છે, એટલે કે ટુ ઇન્ટુ લિમિટ ઝીરોથી થ્રીની લઈ લીધી છે, ઇન્ટુ વાય ઇન્ટુ ડીએક્સ. આ વિદ્યાર્થી મિત્રો સૂત્ર જ છે આપણું. અહીં x x equal to zero અને એથી x equal to three y into dx, આ એનું સૂત્ર છે. હવે વાયની કિંમત આપણે રકમ પરથી વાયની કિંમત મૂકવાની છે, જે આપણે રકમમાં જોઈએ તો રકમમાં આપી દીધું છે y square equal to four x. અહીં રકમ આપી દીધું છે y square equal to four x, તો વાય ઇક્વલ ટુ કિંમત મળશે under root four x equal to મળશે y equal to two under root x. તો વિદ્યાર્થી મિત્રો, આ વસ્તુ તમે જોઈ શકો, અહીં જે ટુ ગુણાકારમાં લગાવી દીધા છે એ છે બે ભાગ છે, ઉપર અને નીચેનો બે ભાગ હોવાથી આપણે અહીં ઇન્ટુ ટુ કરી દીધા છે. હવે અહીં ટુ અંડર રૂટ એક્સનું આપણે સંકલન કરીશું, એટલે કે એક્સને થ્રી બાય ટુ છેદમાં થ્રી બાય ટુ આવશે. જે થ્રી બાય ટુ છે એ અંશમાં આવી જશે, એટલે કે આપણને four into two by three. વિદ્યાર્થી મિત્રો, ખાસ ટુ ઇન્ટુ ટુ આપણને મળશે ફોર અને છેદમાં થ્રી બાય ટુ, અહીં થ્રી બાય ટુ હશે, થ્રી બાય ટુને આપણે અંશમાં લઈ જઈશું એટલે ટુ બાય થ્રી થઈ જશે. એ વસ્તુ અહીં આપી છે. ત્યારબાદ હવે અહીં આપણે જોઈએ તો આ જે સંકલન થઈ ગયું છે. હવે એમાં upper limit minus lower limit કરીશું. અહીં ચાર દુ આઠ થશે, આઠના છેદમાં ત્રણ. અને હવે અહીં આપણે આ જે એક્સની થ્રી બાય ટુ છે એમાં આપણે અપર લિમિટ મૂકીશું, એટલે કે થ્રીની થ્રી બાય ટુ માઇનસ ઝીરોની ઝીરોની થ્રી બાય ટુ થશે, એટલે કે થ્રીની થ્રી બાય ટુ, એટલે કે અહીં મળશે three into under root three, એટલે કે અહીં થ્રીની one plus one by two મળશે, એટલે ત્રણની એક ઘાત અને ત્રણની અંડર રૂટ, એટલે કે થ્રી અંડર રૂટ થ્રી મળશે, એટલે કે જવાબ મળશે આપણને eight into under root three. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો દાખલો જોઈએ.
બીજો દાખલો જે છે, હવે અહીં એક વક્ર છે વિદ્યાર્થી મિત્રો, વક્ર એક છે અને બે રેખાઓ છે, એક્સ ઇક્વલ ટુ વન અને એક્સ ઇક્વલ ટુ ફોર વડે પ્રથમ ચરણમાં આવૃત પ્રદેશ. પ્રથમ ચરણ કહી દીધું છે વિદ્યાર્થી મિત્રો. હવે અહીં જે વક્ર આપી દીધો છે y square equal to x, એટલે આ જે વક્ર છે એ y square equal to four a x પ્રકારનું છે. Y square equal to four x પ્રકારનું એટલે કે જમણી બાજુ આવશે. એ વસ્તુ વિદ્યાર્થી મિત્રો પ્રથમ મેં દર્શાવી દીધી છે. એટલે કે આ જે વક્ર છે y square equal to x એ ઉગમ બિંદુમાંથી તો પસાર થશે, પરંતુ આ જે છે જમણી બાજુ આ રીતે વક્ર આવશે. આ જે છે એ વક્ર આપણું y square equal to x પ્રકારનું છે. તો વિદ્યાર્થી મિત્રો y square equal to x. હવે એક્સ ઇક્વલ ટુ વન અને એક્સ ઇક્વલ ટુ ફોર રેખા, એટલે કે આ એક્સ ઇક્વલ ટુ વન અને એક્સ ઇક્વલ ટુ ફોર રેખા છે, એટલે કે અહીં ઝીરો હશે, અહીં વન લઈએ, અહીં ટુ લઈએ, અહીં થ્રી લઈએ અને અહીં ફોર લઈશું. એટલે કે એક્સ ઇક્વલ ટુ વન એટલે આ રેખા ઊભી રેખા અને એક્સ ઇક્વલ ટુ ફોર એ પણ ઊભી રેખા હશે. અને પ્રથમ ચરણમાં એટલે કે આ જે ભાગ જે છે, આ બંને રેખા વચ્ચેનો ભાગ જે છે એ ભાગ આપણે અહીં એનું આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો અહીં ખાસ યાદ રાખવાનું છે એક્સ ઇક્વલ ટુ વન અને x equal to four limit આપી દીધી છે, એટલે કે આપણે અહીં લિમિટ લઈશું આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ એરિયા એ ઇક્વલ ટુ આપણે લિમિટ લઈશું x equal to one to x equal to four અને અહીં આવશે વાય ડીએક્સ, કારણ કે અહીં એક્સની લિમિટ લીધી હોવાથી અહીં ડીએક્સ આવશે. તો જો ડીએક્સ લઈશું તો અહીં સૂત્રમાં જ વાય છે, એટલે કે વાય ઇન્ટુ ડીએક્સ થશે. એટલે કે હવે વાયની કિંમત જે છે y square equal to x છે, તો એના પરથી જો વાયની કિંમત બનાવીશું તો y equal to under root x આવશે. તો આ જે વાયની જગ્યાએ કિંમત મૂકીશું આપણે અંડર રૂટ એક્સ, એટલે કે એરિયા એ બરાબર one to four under root x into dx. તો વિદ્યાર્થી મિત્રો આનું આપણે સંકલન કરવાનું છે, એટલે કે આપણને જવાબ મળી જશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો one one to four y into dx, one to four under root x, under root એક્સનું સંકલન કરીશું એટલે કે એક્સ એક્સની three by two one to four. હવે એટલે કે અહીં વિદ્યાર્થી મિત્રો અંડર રૂટ એક્સ છે, અંડર રૂટ એક્સ એટલે કે એક્સની વન બાય ટુ છે, એનું જો સંકલન કરીએ તો એક્સની one by two plus one છેદમાં one by two plus one, એક્સની one by two એટલે one by two plus one એટલે કે થ્રી બાય ટુ છેદમાં થઈ જશે થ્રી બાય ટુ. તો વિદ્યાર્થી મિત્રો આ જે થ્રી બાય ટુ છેદમાં છે એ અંશમાં જશે, એટલે કે આવી જશે અહીં જોઈ શકો છો ટુ બાય થ્રી એક્સની થ્રી બાય ટુ ઇન્ટુ વનથી ફોરની લિમિટ છે. હવે અહીં વિદ્યાર્થી મિત્રો એક્સની જગ્યાએ આપણે અપર લિમિટ એટલે ચાર મૂકીશું અને લોઅર લિમિટ એટલે વન મૂકીશું અને બંનેની બાદબાકી કરીશું, એટલે કે અહીં થશે આ ટુ બાય થ્રી તો છે જ, પરંતુ અહીં એક્સની જગ્યાએ મૂકીશું ચાર, ચારની થ્રી બાય ટુ ઘાત ઓછા અહીં મૂકીશું એક્સની જગ્યાએ એક, એની થ્રી બાય ટુ ઘાત. ત્યારબાદ ફોરની વન બાય ટુ ઘાત એટલે કે ટુ થશે, ટુની ક્યુબ એટલે કે આઠ થશે, એટલે કે ટુ બાય થ્રી અહીં આપણે મૂકીશું આઠ ઓછા એકનો વર્ગ વન બાય ટુ ઘાત એટલે કે વન થાય, વનની થ્રી એટલે વન થશે, એટલે કે આઠ ઓછા એક એટલે સાત થશે. સાત ગુણ્યા બે કરીશું એટલે કે ચૌદના છેદમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલાઓ છે એ દાખલાઓ તમને સમજ પડી હશે. વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલાઓ છે ફક્ત એક વક્ર અને ત્યારે બે રેખાઓ હોય અને એના દ્વારા આવૃત પ્રદેશનું ક્ષેત્રફળ, અને એ પણ તમને કહેવામાં આવે કે પ્રથમ ચરણ, બીજું ચરણ કે ત્રીજું કે ચોથું, એ પ્રમાણે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે અને સૂત્ર યાદ રાખવાનું છે, ખાસ યાદ રાખવાનું છે. જો વિદ્યાર્થી મિત્રો, જો એક્સની લિમિટ લઈશું એટલે કે એક્સ ઇક્વલ ટુ એ અને એક્સ ઇક્વલ ટુ બી, તો અહીં આપણે સૂત્ર મૂકીશું વાય ઇન્ટુ ડીએક્સ. એ ખાસ યાદ રાખવાનું છે. એરિયા એ જ્યારે આપણે લિમિટ એક્સ ઇક્વલ ટુ એક્સની લઈશું, એક્સ અક્ષ પરની લિમિટ લઈશું તો અહીં ડીએક્સ આવશે અને એની સાથે વાય હશે, એટલે કે કરતાં આપણે વાયને બનાવીને કે વાયની કિંમત આપણે એક્સમાં મૂકવાની રહેશે. અને જ્યારે આપણે લિમિટ જે છે એ વાયની બનાવીશું એટલે કે x equal to y equal to એથી વાય ઇક્વલ ટુ બી લઈશું તો અહીં આવશે એક્સ ઇન્ટુ ડીવાય. જો અહીં વાય લઈશું તો અહીં ડીવાય આવે અને અહીં જો એક્સની લિમિટ લઈશું તો અહીં ડીએક્સ આવશે, એ ખાસ યાદ રાખવાનું છે. અહીં જો ડીવાય લઈશું તો અહીં એની સાથે સહગુણકમાં એક્સ, એટલે કે એક્સની કિંમત વાયમાં બનાવવાની રહેશે, એ એના સૂત્રો છે. આ આ બંને સૂત્રો જે છે એ એરિયાના છે, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ભાગ જે છે એમાં બે દાખલા જે છે સમજ પડી હશે અને એ એ જ રીતના દાખલાઓ છે એ તમારે જાતે પ્રેક્ટિસ કરવાના રહેશે. આભાર, thank you.